પાદરા તાલુકામાં ઢાઢર નદીમાં આવેલા પૂર બાદ ભારે નુકસાન થવા પામ્યું છે. અનેક મકાનો અને અનેક ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ખાદા ગામના ખેતરમાંથી હજી સુધી નથી ઓસર્યા પૂરના પાણી. દસ દિવસ વીત્યા છતાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોનો બચેલો પાક પણ નષ્ટ થઈ જાય તેવી ભીતિ છે.
એ ઢાઢર નદીમાં પૂર આવ્યું એમાં અમારે કપાસમાં છસો વીઘામાં નુકસાન થયું છે. તો કપાસને તુવેરમાં સરકારશ્રી તે તેર હજાર આપવાનું કહે છે, એમાં અમારે દવા, બિયારણ, ખાતરમાં કંઈ મળે એવું છે નહીં. અને તમે પાછળ જોઈ શકો છો જે કપાસમાં નુકસાન થયું તે કેટલું નુકસાન છે તે. એટલે અમારે સરકારશ્રીને એ વિનંતી છે કે કંઈ વળતર સારું આપે અમને.
અમારા ગામથી પાંચથી છ કિલોમીટર ઢાઢર નદીમાં જે પૂર આવ્યું હતું એના લીધે અમારા ગામના પાણીનો નિકાલ ના થયો. એના લીધે અમારા ગામની ખાદા ગામની સંપૂર્ણ જમીનની અંદર તુવેર, કપાસ, દિવેલા આ બધા પાકને સંપૂર્ણ નુકસાન થયું છે. ગવર્મેન્ટે હેક્ટરે તેર હજાર જે નક્કી કર્યા છે, ગવર્મેન્ટ તેર તારી ઓગણચાલીસ હજાર રૂપિયા હોય કદાચ આપે ને તોય અમને પોસાય એમ નથી.